પરંતુ પાણીહાટીનો ઉત્સવ ભારે પડી ગયો, કારણ કે તે જ રાતે શ્રી રામકૃષ્ણની ગળાની પીડા વધી ગઈ. ડૉક્ટરે જાહેર કર્યું કે બહારની ખુલ્લી હવા લેવાથી તેમજ વારંવાર સમાધિમાં જવાથી રોગ વધી ગયો છે. એમણે ભક્તોને ચેતવી દીધા કે સાવચેતી નહીં રહે તો દર્દ જડ ઘાલી જશે. ભક્તોએ નક્કી કર્યું કે હવેથી ખૂબ સાવધાન રહેવું. પણ શ્રી રામકૃષ્ણ ક્યાં માને એવા હતા? દૂર દૂરથી ભક્ત આવ્યો છે, માટે તેની સાથે ઈશ્વર સંબંધી વાત કર્યા વિના કેમ ચાલે? એ વખતે ન તો એમને ભાન રહેતું પોતાની પીડાનું, ન તો યાદ રહેતી ડૉક્ટરની કડક સૂચનાની. બીજો એક મહિનો ગયો, દર્દમાં કશો ફેર ન પડ્યો. હવે તો કઠણ ખોરાકથી ગળું વધુ છોલાવા લાગ્યું, એટલે એવો ખોરાક લેવાનું અશક્ય બન્યું. ડૉક્ટરોએ નિદાન કર્યું કે ગળામાં સોજો છે, એટલે યોગ્ય દવા અને પથ્યની જરૂર છે. શ્રી રામકૃષ્ણ ડૉક્ટરોની સૂચનાઓનો બરાબર અમલ કરવા લાગ્યા, પણ એ બે બાબતોમાં તે નિરુપાય થઈ જતા. એક તો ભાવ સમાધિ તેઓ ખાળી શકતા નહીં અને બીજી બાબત એ કે ઉપદેશના યજ્ઞને તેમણે અહર્નિશ ચાલુ રાખ્યો. ઈશ્વરની વાતો કરતાં કરતાં તેઓ દેહભાન ભૂલીને સમાધિમાં મગ્ન થઈ જતા અને સંસારથી દાઝેલા લોકો જ્યારે ઈશ્વરનો માર્ગ મેળવવા આવે ત્યારે તેઓ ઉપદેશના શબ્દો બોલ્યા વિના રહી શકતા નહીં. તેમના દર્શનાર્થીઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જતી હતી અને સાથે સાથે તેમનો ઉપદેશ યજ્ઞ પણ વધુ જોરથી ચાલતો જતો હતો. છેક 1875ની સાલથી જ્યારે એમનો કેશવચંદ્ર સેન સાથે મેળાપ થયો ત્યારથી એમણે જગતને પોતાનો સંદેશ સંભળાવવાની શરૂઆત કરી હતી. આ સ્થિતિમાં તેમણે ખાનપાન કે આરામની પણ પરવા કરી ન હતી. ઊંઘનું સુખ તો તેમણે તેમના સાધના કાળથી જ તજી દીધું હતું. રાતે પથારીમાંથી ઉઠીને ધ્યાન માટે બહાર ચાલ્યા જવું એ તેમની નિત્યની ટેવ થઈ પડી હતી. આ બધા અતિશ્રમનું પરિણામ હવે દેખાવા લાગ્યું અને કુદરતે જાણે કે વેર લેવા માંડ્યું. આથી તેમની તબિયત હવે લથડે તેમાં શી નવાઈ? પરંતુ એ તો પુરુષ વિશેષ હતા. એમણે પોતાની તબિયત વિશે કદાપી ફરિયાદ કરી નથી. છતાં આ માંદગીમાં પટકાઈ પડવાથી થોડા દિવસો પહેલાં એક ભાવાવેશ દરમિયાન એમના મુખમાંથી આ શબ્દો સરી પડતા સંભળાયા હતા.
હે મા, આ બધા ધાડા અહીં શા માટે તાણી લાવતી હોઈશ? એ તો બધા એક શેર દૂધમાં 5 શેર પાણીવાળા દૂધ જેવા છે. એટલા પાણી બાળવા સારું ચૂલો ફૂંકી ફૂંકીને મારી આંખો લગભગ જવા બેઠી છે. મારું શરીર ખલાસ થઈ ગયું છે. આ તો મારી શક્તિ બહારનું છે. જો કરવું હોય તો તું પોતે જ કેમ એ કામ કરતી નથી? પણ લોકો તો જાણે ઉભરાતા જ હતા. થોડા દિવસ પછી ફરીથી તેમણે મા આગળ પોતાની ફરિયાદ કરી અને કહ્યું, મા, શા માટે તું આવા લોકોને અહીં ભેગા કરે છે? મને નહાવાનો કે ખાવાનો સમય પણ મળતો નથી. આ પોતાના શરીરને ચીંધીને ઢોલ તો હવે ફૂટેલો છે. રાતને દિવસ એને વગાડ વગાડ કરીશ તો એ કેટલા દિવસ ટકશે? અને છતાં એમણે કોઈને કદી પાછા વળ્યા નથી. તેઓ કહેતા કે જો એક જીવને પણ મદદ થતી હોય તો આવા 20,000 દેહ આપવા માટે હું તૈયાર છું. અરે, એમના આખરી દિવસોમાં જ્યારે એમને કંઈક આરામ આપવાના હેતુથી શિષ્યો કોઈ જિજ્ઞાસુને એમની પાસે જતા અટકાવતા ત્યારે એમને દુઃખ થતું. એ બોલી ઉઠતા, અરે રે, આજે કોઈ મારી પાસે આવ્યું નહીં.